જય શ્રી કૃષ્ણ બધાને. અને જો હું તમને અત્યારે તેમના માધુન દુરુ બે મસ્તી કરે છે, હું બતાવું. જો છે આમ જો બી બારીએ ચડી ગયા છે. અને એમાં ખાસ અમારા ભાઈ આ ગટો, એ ગટો હાય કલો, હાય હાય હાય. જીતેલો થઈ ગયો છોકરો, જીતેલો થઈ ગયો છે. દીદી ઉપર બેહાડ દઉં. જો બોલો હતો ના, જો એને તો એવું હોય ને તો કાંઈ ન જોઈએ. જો ગટો ગટો હાય, જો કેવો ઠીંગાય છે. લ્યો પકડવો છે. દીદી દીદી એમ કઈલમાં, એમ કઈલમાં દીદી દીદી કઈમાં તો એવું દીદી કઈમાં ને એવું હું કલે છે દીદી? દીદી એમ ન કલતી હો. દીદી કેમ એવું કલે છે? માધુ એ માધુ એમ અલે અલે ગયો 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 ચાડુ ગયો. સવારમાં ઉઠીને તારે ચાલુ કરી છે. બેન તોફાન કરવાનું હોય ને એક હારે બેન તો ટીંગાવાનું તો કાંઈ જોતું નથી. આજે અત્યારે ઠંડી થોડીક વધારે છે, વાતાવરણ બદલી ગયું છે. બે દિવસથી થોડીક ઠંડી વધારે પડે છે. આવ્યો છું હું અહીં આવીને એટલે પાછળ પાછળ આવ્યો, મારે ગટુ આવ્યો. ઠંડી વધારે છે થોડીક, જેમ જેમ દિવસ ઉગશે એમ વધારે થોડીક ઓછી થતી જાય. સવાર સવારમાં થોડીક વધારે હોય. કાદુર કેવી ઠંડી છે?
મમ્મી.
હા.
મમ્મી, મને અત્યારે છે ને ટૂંકું યુનિફોર્મ પહેરાય છે.
એટલે અમારે ઉઠીને યુનિફોર્મની જ વાત હોય, બીજી કંઈ વાત નહીં. કેમ કે ઉઠીને જવું હોય. તારે કઈ કેવું છે?
ના.
માધો આ બાજુ.
માધુ આ બાજુ. મમ્મી, ગિફ્ટ લાગે.
જો આમાં સુતારી લીધી છે મસ્ત કેરી, ખાખડી, અને હવે મારે બનાવવું છે મગનું શાક. તો મગને બાફવા મૂકી દઉં. રિહાણો છો મારો માધો, રિહાણો છે એ. તો હું છે ને બરફનો શેક કરતી હતી, માધો કોથળી લઈને પોતે શેકવા માંડ્યો છો. જો હું છે માધુઈ, હું છે ઈ? યા પગ શેકો તો મમ્મા કેમ પગ શેકે? કે ગાલ નો શેકવાનો હોય, એ ગાલ નો શેકવાનો હોય. એ ઠંડુ નથી લાગતું? હા કે તો હા હા ઠંડુ છે. હા અહીંયા શેકો, અહીંયા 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 કોને દુખે છે અહીંયા?
અહીં શેકો, અહીં જો જો. હા હા, ઠંડુ ઠંડુ, હા, ઠંડુ ઠંડુ. જો એ કોથળી છે ને માથું શેકવા જ ન દે. એને ખબર પડી ગઈ હોય ને કે આ શેક કરે છે. ગરમ કોથળીથી કરતા હોય ને તો એ પોતે શેકે, ઠંડીથી કરતા હોય તોય શેકે. જો ગટુ, હાય કરો બધાને, હાય કરો. આયા આમ જોઈન કરો, હાય કરો. ગટુ, કોથળી ભરી દીધું છે. જો જા, બાને શેક કરતો આય જા.
હવારે હવારે હવારે.
કેવો માધો, આમ જો, આમ જો બાય.
હવારે. હવારે હવારે હોય ભાઈ. અટાણે નાયા કરવી પડે પછી પ્રસાદ ધરાય.
મારા માધુને અત્યારે ભગવાન પાસેથી પ્રસાદ લેવો છે.
હવારે ખરાય. નવી નવી વાટકી હવારે.
આજે પ્રસાદની વાટકીને હાથમાં લીધે પ્રસાદ જ દે એમ કે.
દેવો દેવો, આગળ દેવો.
ખાલી કિસમિસ દઉં ને?
હા.
પ્રસાદ જો.
કેવું આવડી ગયું?
એક કટોરી ક્યાં?
બીજી ક્યાં?
અહીંયા છે, જો આ બાજુ પડી છે. આ નવું નવું બતાય તો મને, નવું નવું.
નવ નવ.
ભગવાન માટે હું સ્પેશિયલ આવી કટોરી લઈ આવી છું પ્રસાદ કરવા માટે.
મમ્મા જો. મમ્મા કે જો તો નવું નવું કે તો. મમ્મા, મમ્મા જો કે નવું નવું.
તો તોફાન કરે છે જો. હાય કર દે બધાને, હાય કર દે. હા, ચિથરો ચિથરો, ચિથરાના વાળ જો.